રાખો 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 રાખો, સૌ કોઈ સાફ રાખો. શેરી મહોલ્લા આંગણ સૌ કોઈ સાફ રાખો. બેટી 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 બચાવો. આવો સૌ બેટી ભણાવો. પાણી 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 બચાવો. આવો સૌ પાણી બચાવો. માટી કરે લલકાર, મારી માટી કરે લલકાર.
તો રસ્તા ઉપર કચરો નાખો છો. આ તમારા ઘેર બે કચરા પેટીના મેં ડબ્બા આલ્યા છે, તો કચરો ઈમો નાખવાનું રાખો કે. આ જોજો, ઈઓના ઘર આગળ કેટલા કચરાના ઢગલા કરી મૂક્યા છે. પણ એ ભગવાન, હું માણસો છું. નહીં કરો મારા ચા નાસ્તો મોડ હવે ચક્કુ મોબાઈલે ફૂટી ગયો છે, નકર હમણાં કોઈ સમાચાર બમાચાર જોવો. ના ના, એવું કોઈ નહીં.
હવે એટલા બધા કોણ કચરો નાખવા જાય? ઘરે ઘરે કચરો નાખો એટલે ખબર પડે બૈરું લઈ આલ્યું છે તે ઈઓને.
બોલો, મારા ઘર ગાડી કચરો ના.
માસી મજામાં?
એ ભીખા,
લારી આવે ખોટા બનાયા.
તને ગોટા ખવડાવ. એ ભીખલો ભરતો જ નહીં. આગળ ગાડી નાખવાનો છે
અરે મી નહીં નાખ્યો કચરો.
તાને તારો બાય.
આ કચરો મી નાખે નાખો, તમારા ઘરે ગાડી જ નાખો કચરો.
પણ મારા ઘર ગાડી કચરો હું કરવા નાખ્યું છે?
તમે બૈરું માં કેવું લઈ આલ્યું છે?
આમાં ઓને બૈરું કોણ હાલતું હતું સાહેબ? ઓનું મોઢું
હે, હારી ભણેલી ગણેલી છે, આ સંસ્કાર વાળી છે. હે બેન, આ મને એમ કેવું એને એમ કોમ કરી છે, બી કોમ કરી છે, ઘર નાખો કચરો લેવું પડે નહીં ચાલે.
લઈ લે, તે લેવો જ પડે કા ના ચાલો.
હું હું કહું તમને, હવારે હું ઘેર અગરબત્તી કરતો હોય ને કે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રહોડામાંથી અવાજ આવે, ખાવું હોય તો લહણ બોલો,
હા, તું કચરો લઈ લેજે પેલા, તે લેવો જ પડે કે ના ચાલો.
લેવું પડે નહીં ચાલે. કોઈ દાડો તો જુ.
ભીખા, મારી વાતો પર તારા ઘેર મેં બે કચરા પેટીના ડબ્બા આલ્યા હતા, એક લીલા કલરનો ને એક વાદળી કલરનો.
હા હાલે તો હવ હાલે તો હાલે તો
તે આલ્યા તા કા? હા, તો એનો ઉપયોગ કરવાનો રાખો. કચરો કચરા પેટીમાં નાખવાનો.
કરે છે ઉપયોગ. તમે કીધું તું, તમે કીધું તું કે સારો ઉપયોગ કરજે, તે કરે ને ઉપયોગ.
હું હું ઉપયોગ કરો છો? હા, ઉપયોગ કરવા ચાલી હતી. હું હું ઉપયોગ કરો છો?
જો લીલો ડબ્બો હતો.
બોલો, કચરા પેટીના ડબ્બામાં બાજરીનો ને ઘઉંનો લોટ પડ્યો તો પછી આને બુદ્ધિ એની આવે કચરા. જો તને એનો ઉપયોગ શીખવાડું. બે અલગ અલગ ડબ્બા હતા, એક વાદળી કલરનો ને એક લીલા કલરનો.
હા
એમાં ભાઈ વાદળી કલરનો ડબ્બો હતો ને, એમાં તમારે સૂકો કચરો નાખવાનો, જેમ કે આપણા કાગળિયોના ટુકડા છે, પછી પ્લાસ્ટિકની થેલીઓ છે, આ બધું ભાઈ સૂકા કચરામાં આવે.
બરોબર,
અને પેલો લીલા કલરનો ડબ્બો રહ્યો ને ભાઈ, એમાં તમારે ભીનો કચરો નાખવાનો, જેમ કે કચરો એટલે આપણા ઘરનો વધેલો એઠવાડ છે, પછી શાકભાજીની છાલ છે, ફળફળાદીની છાલ છે, આ બધું ભાઈ ભીના કચરામાં આવે.
એટલે હા
અને ખબર, આવી રીતે કચરાને આપણે અલગ અલગ વર્ગીકરણ કરવાનું, બરાબર?
હા,
અને નગરપાલિકાનો ટ્રેક્ટર આપણી સોસાયટીમાં, આપણા શેરીમાં અઠવાડિયામાં બે થી ત્રણ વાર ભાઈ આવે છે.
બરોબર.
સવારે પેલી ઘંટી વગાડતા વગાડતા નહીં આવતા?
આવું છે, આવું છે, આવું.
હા, તો પછી કચરો એમાં ખાલી કરી દેવાનો, એટલે ભાઈ નગરપાલિકા વાળા રહ્યા ને એ કચરાનો યોગ્ય જગ્યાએ શહેરની બહાર નિકાલ કરી દી.
બરોબર, પડી ખબર.
ખબર પડી? એટલે
સર, મજામાં સાહેબ? શેની મિટિંગો છે?
આવો આવો.
શેની મિટિંગો છે આ બધી?
અલે આ તો ભીખાભાઈ ને પેલી સ્વચ્છતા વિશે માહિતી આવતો હતો, પણ તમે શું નીકળ્યા?
બજાર જઈને આવ્યો.
લુગડો લાયા?
આવો.
શાકભાજી લઈને આવ્યો યાર.
ઓ, શાકભાજી લાયા. અમે કે લુગડો લાયા તે જોવું.
અલ્યા શાકભાજી વાળા આવી ફેન્સી થેલીઓ આલે છે આજકાલ.
હા તો તારે
અલ્યા પણ આવી નહીં, આવી ના વાપરવાની,
તો તારે કોથરો લઈને જવાનું હોય કે યાર.
લઈને જવાની.
લુગડાની થેલી વપરાય એમ કેજો. સામાનો બદલાઈ ગયો, આવ તો ફાઈવ જી સિક્સ જી આવી ગયું, અપડેટ થવું પડે.
પ્લાસ્ટિક થી તો જેટલું નુકસાન થાય છે આપણા પર્યાવરણને.
તમારે તો અમે બધું નુકસાન થઈ ગયું પ્લાસ્ટિકની થેલીથી. હું નાઈ એમ કેજો મને નુકસાન.
અલ્યા તમને ખબર નહીં, આપણી સરકારે તો લુગડાની થેલી લઈને જવાની ને. તો
વપરાતી હાલું ગણી થેલી શરમ આવે, કોઈ વાપરે છે તારે?
મને તો તારું મોઢું જોઈને જ છે, પેલા કાગળિયાનો પેકેટ આલે છે, તો તમને એટલી તો ખબર પડી જો.
હો, સાચી વાત છો.
અરે સાહેબ,
હું તો બધું ગોમનો મોણો ભેગું થયું કે ના થયું?
અરે થઈ ગયું સાહેબ, આવો રોમ રોમ, મજામાં?
વાડ છે તે. હું વાત કરી તમે કેવડો
બોલો. આ તો પેલું તમે નતું કીધું કે કચરો અલગ અલગ કચરા પેટીમાં નાખવાનો ને બધું સમજાતો તો ને.
બરોબર, મેં એ જ કચરા જેવા તો હું કચરો નાખતા. તમને એક વાત કહું, થોડા પાછા આવો હમણાં. જુઓ, અત્યારે આપણે ગુજરાત સરકારે આ તમે પ્લાસ્ટિકની થેલી વાપરો છો, બરોબર?
આવો આવો,
આ સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવાય. આ સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર ગુજરાત સરકારે પ્રતિબંધ મૂક્યો છે.
આમ સાહેબ તમે નવું નવું લઈને આવો. પેલા તો કીધું પ્લાસ્ટિક ના વાપરવાનું, આમાં સિંગલ પ્લાસ્ટિક ના વાપરવાનું.
સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે જે પ્લાસ્ટિકનો ઉપયોગ એકવાર કર્યા પછી ફરી ઉપયોગમાં લેવામાં આવતું નથી, આવા પ્લાસ્ટિકને સિંગલ યુઝ પ્લાસ્ટિક કહેવાય. એમાં હું આવા કહું તમને, જુઓ, તમે એક તો પેલું શાકભાજી લેવા જો અને પેલો શાકભાજી વાળો ભાઈ કે બેન તમને પેલી પોલિથીનની થેલીમાં આવે છે ને શાકભાજી, એ થેલી.
બરાબર કેજો સાહેબ. હા, આવો આવો, બરાબર.
પછી તમે ચાની ટપરીમાં ચા પીવા જો તો પેલો કપ આવે છે, એ કપ, થર્મોકોલ, બરોબર છે, પ્લાસ્ટિકની ચમચીઓ, પ્લાસ્ટિકનો પેલો આવે છે ને કચકડાનો સામાન બધો, એ સામાન, ડેકોરેશન માટે વપરાતો સામાન, આ બધી વસ્તુ સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં આવે છે.
આવો, હા, બરાબર. હા, ઓવો ઓવો, બરાબર. હા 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 હા,
અને આ પ્લાસ્ટિક વાતાવરણમાં બહુ બધું પ્રદૂષણ ફેલાવે છે, બરોબર?
બરાબર. હા હા, સાચી વાત છે,
જમીનનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ અને હવાનું પ્રદૂષણ, બરોબર છે?
સાચી વાત છે.
અને આ પ્રદૂષણ થાય.